નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths and English YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિજ્ઞાન વિષયમાં પ્રયોગ નંબર પાંચનો અભ્યાસ કરીશું. હેતુ: કાળા રંગની સપાટી સફેદ રંગની સપાટી કરતાં ઉષ્માનું શોષણ વધુ પ્રમાણમાં કરે છે તે દર્શાવવું. સાધનો: કાળો ડબ્બો, સફેદ ડબ્બો. પદાર્થો: પાણી, કાળો અને સફેદ રંગ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે આ પ્રમાણે નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિ: પતરાના એક સરખા બે ડબ્બા લો. એક ડબ્બાની બહારની સપાટી પર કાળો રંગ અને બીજા ડબ્બાની બહારની સપાટી પર સફેદ રંગ લગાડો. રંગ સુકાઈ જાય ત્યારે બંને ડબ્બામાં સમાન પ્રમાણમાં પાણી ભરીને બપોરના સમયે તડકામાં એકાદ કલાક સુધી મૂકી રાખો. એક કલાક પછી બંને ડબ્બામાં રહેલા પાણીના તાપમાન માપો. બંનેના તાપમાનમાં તફાવત જણાય છે? કયા ડબ્બામાંનું પાણી વધુ ગરમ જણાય છે? અવલોકન: કાળા રંગના ડબ્બામાંનું પાણી વધુ ગરમ હોય છે. સફેદ રંગના ડબ્બામાંનું પાણી ઓછું ગરમ જણાય છે. નિર્ણય: કાળા રંગની સપાટી સફેદ રંગની સપાટી કરતાં ઉષ્માનું શોષણ વધુ પ્રમાણમાં કરે છે. જ્ઞાન ચકાસણી. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. પારો કઈ રીતે ગરમ થાય છે? એ. ઉષ્માવહન, બી. ઉષ્માનયન, સી. ઉષ્મા વિકિરણ, ડી. આપેલ પૈકી એકે નહીં. જવાબ ઓપ્શન એ ઉષ્માવહન. બે. સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્માના પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? એ. ઉષ્માવહન, બી. ઉષ્માનયન, સી. ઉષ્મા વિકિરણ, ડી. આપેલ તમામ. જવાબ ઓપ્શન સી ઉષ્મા વિકિરણ. ત્રણ. કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી ઓછા પ્રમાણમાં કરે છે? એ. સફેદ, બી. કાળા, સી. લાલ, ડી. લીલા. જવાબ ઓપ્શન એ સફેદ. ચાર. નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે?
એ પ્લાસ્ટિક, બી તાંબુ, સી એબોનાઇટ, ડી લાકડું. જવાબ ઓપ્શન બી તાંબુ. પાંચ. ઉષ્માના પ્રસરણની કઈ રીતમાં માધ્યમ જરૂરી નથી? એ ઉષ્માવહન, બી ઉષ્માનયન, સી ઉષ્મા વિકિરણ, ડી આપેલ પૈકી એકેય નહીં. જવાબ ઓપ્શન સી ઉષ્મા વિકિરણ. પ્રશ્ન બે. તફાવતના બે મુદ્દા આપો. Clinical thermometer, laboratory thermometer. Clinical thermometer. એક. તેમાં પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. લેબોરેટરી થર્મોમીટર. તેમાં માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. બે. તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. Laboratory thermometer. બે. તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. અહીં પ્રયોગ પાંચનું સોલ્યુશન પૂર્ણ થાય છે.